ગુડ મોર્નિંગ સાપુતારા અને બહારનો નજારો જવા માટે. જામનગર રાજકોટની ફૂલ મોજ જુઓ ખાલી. સાપુતારા આ હિલ મારી કુંવારી કન્યા બતાવું. સાપુતારામાં એન્ટર થઈ ગયા છીએ. પોઈન્ટ જઈશું, ઉતર્યું બધી લક્ઝરીમાંથી બધા. ટેબલ પોઈન્ટ જ્યાં ટોલ નાકું બનાવ્યું, 50 રૂપિયા લઈ ઇન્સ્ટ્રક્શન આપી રહ્યા હું ભાઈ. એક ચાલુ મલ્હારભાઈ આગળ ને પાછળ વાળી ટીમ. રોપવે, નાગેશ્વર મંદિર, આ બાજુ ગવર્નર હિલ. વેધર છે બાકી સાગરભાઈની જોડે મોજ ફૂલ્લે. ટેબલ પોઈન્ટે પહોંચી ગયા છીએ. મેહોણાના મોજીલા મિત્રો મળી ગયા.
આ લોકો
વખત અમે આ માસીની ચા પીએ. અહીંયાથી તમે બાઇક રેન્ટ ઉપર લઈ શકો. સવારે બી ખાવાની મજા માણી રહી. ચકડોળની મજા માણતા મોટા માણી રહ્યા. શીરો, પૂરી, સબ્જી, ભાજીની મોજ. મેઇન એક્ટિવા લઈને અમે નીચે આયા. અહીંયા સ્ટેપ ગાર્ડન છે, પણ કંઈ જોવાલાયક નહીં. સાપુતારામાં મોન્સૂન હસ્તકલા હેન્ડીક્રાફ્ટ બજારની સામે અહીંયા એડવેન્ચર એક્ટિવિટીનું છે બધું અલગ અલગ. ફાઇનલી રોઝ ગાર્ડન આવી ગઈ છે. ગાર્ડનમાં તમે જોઈ શકો છો, આ બાજુ અલગ અલગ ફૂલ છે, આ બાજુ છે, પણ પહેલા જે કંડોડાની મોજ. આમાં ફરીને ફાઇનલી કેમ્પ સાઈડે આવ્યા. દાળ બાટી ચૂરમાની મસ્ત ગરબા રમ્યા. ઉપર હજુ અંતાક્ષરી ચાલુ હ અને ઊંઘીશું અમે. ગુડ નાઇટ મિત્રો.